ક્લાસ બે અધિકારી પત્નીના અફેરને પગલે પતિએ જિંદગી ટૂંકાવી. પતિ ક્લાસ ત્રણ કર્મચારી, પત્ની, સસરા અને પ્રેમી સામે આપઘાત દુષ્પ્રેરણાનો ગુનો. હાઈકોર્ટે પ્રેમીને રક્ષણ આપ્યું. સ્ટ્રીટ લાઇટના વાયર કે અગિયાર હજાર કેવીની લાઇન, કોણે લીધો જીવ? અમદાવાદમાં નારોલ વિસ્તારમાં મટન ગલી રોડ ઉપર જ્યાં દંપતીને કરંટ લાગ્યો ત્યાં સ્ટ્રીટ લાઇટ પોલના વાયર જમીન બહાર, એક કિમીનો રસ્તો જોખમી. એસઓજી ક્રાઇમ બ્રાન્ચે ગોધાવીથી પાંચ પોઈન્ટ છપ્પન ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક યુવકની ધરપકડ કરી. એનઆરઆઈ બહેનના પૈસા પચાવી પાડવા ભાઈએ બોગસ પાન કાર્ડ બનાવ્યું. એક પોઈન્ટ સોળ કરોડ રૂપિયાની વેડછા ગામની જમીનના વેચાણના નાણાં સગા ભાઈએ ઓળવી લીધા, ફરિયાદ નોંધાઈ. નેપાળના તોફાનોમાં ત્રણસો ગુજરાતી ફસાયા. ભાવનગરના તેતાલીસને હોટલમાં તો અમદાવાદના નવ લોકોને વૃદ્ધાશ્રમમાં રાખ્યા. ગુજરાત સરકારે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો. અમદાવાદની પ્રખ્યાત શિવશંકર પીજીમાં જીવાતવાળો ખોરાક, પાઉંમાં જીવડું તો છાશમાં માખી ને શાકભાજી પણ સડેલા મળ્યા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને રસોડું સીલ માર્યું.